નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat સરકાર દ્વારા કરુણા અભિયાન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. એ માત્ર જે પક્ષીઓ છે તેને ઈજાઓ પહોંચે ને તેને તાત્કાલિક સારવાર મળી રહે માટે આ કરુણા અભિયાન ચલાવવામાં આવતું હોય છે. ત્યારે આજે ઉત્તરાયણનો પર્વ છે ને ખાસ કરીને જ્યારે ઉત્તરાયણનો પર્વ આજે વહેલી સવારથી લોકો ધાબા પર ચડીને જે પ્રકારે પતંગ ચગાવવાની જે મજા માણી છે, પરંતુ ક્યાંક પક્ષીઓ તેની સજા ભોગવી રહ્યા છે. ગયા વર્ષની સરખામણી આ વર્ષે ખૂબ ઓછા પક્ષીઓ આવી રહ્યા છે. ખૂબ સારી વાત છે. આપ જુઓ કે અત્યાર સુધી માત્ર દસથી બાર જેટલા જ પક્ષીઓ અહીંયા કેન્દ્ર ખાતે આવ્યા છે અને તમામ જે પક્ષીઓ છે નાની મોટી ઈજાઓ થયેલા જે પક્ષીઓ છે અહીંયા આવી રહ્યા છે. એટલે લોકોમાં જે પ્રકારે જાગૃતતા આવી છે કે પક્ષીઓને ખાસ આપણે બચાવવા જોઈએ અને પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે અહીંયા કરુણા અભિયાન અંતર્ગત આ જે કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યું છે અને તમામ આ જે પક્ષીઓ છે, પક્ષીઓની અત્યારે હાલ જે પ્રકારે આ તમામ જે ડૉક્ટર્સ હોય તે તમામની સારવાર અહીંયા કરી રહ્યા છે. આપ જુઓ, લોકો ભલે ઉત્તરાયણ પર્વ મનાવી રહ્યા હોય, પરંતુ આ ડૉક્ટરોની જે ટીમ છે સતત કાર્યવાહી એટલે કે જે પક્ષીઓ બચાવવાનું કામગીરી છે તે કરી રહી છે. અત્યાર સુધીની વાત કરીએ તો ઓવરઓલ Vadodara માં નેવું જેટલા જ પક્ષીઓ આવ્યા છે. હજુ પણ લોકોમાં જાગૃતતા આવે તે માટેના પ્રયાસો કરવા જોઈએ, કારણ કે આ પક્ષીઓ મૂંગા પક્ષીઓ છે, કોઈને કહી નથી શકતા, પરંતુ કેટલીક દોરીઓના ઈજાના કારણે આ પક્ષીઓ અહીંયા આવી રહ્યા છે અને વિવિધ પક્ષીઓ જે હાલ જે પ્રકારે ઠંડીનો માહોલ છે ને ત્યાં ઠંડીના માહોલમાં આ પ્રકારે દેશ વિશેના વિદેશના પણ પક્ષીઓ અહીંયા આવતા હોય છે. ત્યારે આપ જુઓ કે કરુણા અભિયાન હેઠળ જે પ્રકારે અહીંયા પક્ષીઓ અહીંયા આવી રહ્યા છે અને તમામની સારવાર અહીંયા તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં ચાલી રહી છે. અને જુઓ કે જે પ્રકારે આ તમામ જે ડૉક્ટર્સ છે આ પક્ષીઓની મદદ કરી રહ્યા છે અને જીવ બચાવવાના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારે આ તમામ ડૉક્ટર્સની ટીમ છે તે અહીંયા સતત મહેનત કરી રહી છે અને તમામ આ પક્ષીઓના જીવ બચાવવા માટેના પ્રયત્નો અહીંયા કરવામાં આવી રહ્યા છે. જો કે વહેલી સવારથી જ જ્યારે આ ઉત્તરાયણ પર્વની શરૂઆત થઈ છે, લોકોએ પતંગ ચગાવવાની શરૂઆત કરી છે, પરંતુ હાલ જે પ્રકારે જે પક્ષીઓનો ચણવાનો સમય છે સવારેથી લઈને અત્યારે સુધી દસ વાગ્યા સુધી, ત્યારે તેમાં કેટલાક પક્ષીઓ ઘાયલ થયા છે અને તે આ ઘાયલ પક્ષીઓની સારવાર Vadodara આ કરુણા અભિયાન હેઠળ અહીંયા કરવામાં આવી રહી છે અને તમામ ઓપરેશન થિયેટરમાં તમામ જે પક્ષીઓ છે એ અહીંયા આવી રહ્યા છે અને તેની સારવાર અહીંયા આપ જુઓ કે તમામ વ્યવસ્થા કરુણા અભિયાન હેઠળ અહીંયા કરવામાં આવી છે અને ચોક્કસથી કહી શકાય કે આ લોકોમાં જાગૃતતા ધીમે ધીમે આવી રહી છે અને તમામ પટેલ સાહેબ.
જો કે જે પ્રકારે અહીંયા તમામ અધિકારીઓ, સાંસદશ્રી પણ અહીંયા આવ્યા હતા અને લોકોમાં જાગૃતતા આવી છે અને જાગૃતતાના આવવાના કારણે તમામ જે પક્ષીઓને તેને ઓછા આવી રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે દર્શક મિત્રો કે જે પ્રકારે ઉત્તરાયણનો પર્વ છે, પક્ષીઓની આ સજા જે ભોગવી રહ્યા છે, ખાસ કરીને જ્યારે આ ઉત્તરાયણનો પર્વ આવતો હોય છે, આવનારા જે વર્ષોમાં છે હજુ પણ ઓછા પક્ષીઓ આવશે તેવી આપણે આશા રાખીએ. ત્યારે ડૉક્ટર સાહેબ છે, પટેલ સાહેબ, શું કહેશો? ગત વર્ષની સરખામણી આ વખત આ વખતે ખૂબ ઓછા પક્ષીઓ આવી રહ્યા છે. હજુ તો બે દિવસ છે, પરંતુ જે આપણે ધારણા કરી હતી લોકોમાં હવે જાગૃતતા આવી, શું કહેશો?
કરુણા અભિયાન આજે લગભગ ચાર દિવસથી ચાલે છે. ગત વર્ષની સરખામણીએ જો આ વર્ષે જોવામાં આવે તો પક્ષીઓ ઘાયલ થવાની સંખ્યા બહુ જ ઘટી છે અને ગઈ સાલ કરતાં લગભગ આ વર્ષે હજુ સુધીમાં આજ સુધીમાં નેવું પક્ષીઓ જ ઘાયલ થઈને અહીંયા આગળ આવેલા છે, જે ગઈ સાલની સરખામણીએ ઘણા જ ઓછા છે. વિવિધ પ્રકારના એનજીઓ કે જે સ્ટુડન્ટ્સમાં કે પછી લોક લોકોમાં જાગૃતિ લાવે છે. તદુપરાંત વન વિભાગ દ્વારા, પશુપાલન વિભાગ દ્વારા અને દરેક લોકો જે જાગૃત થયા છે એ એકબીજાને જાગૃતિ માટે પ્રોત્સાહિત કરે છે. તે જોઈને લોકો પતંગ ઓછી ચકાવતા થયા હોય એવું લાગે છે અને સવારે કે સાંજે પતંગો નથી ચકાવતા, તેનાથી પક્ષીઓ ઘાયલ થવાનું પ્રમાણ ઘણું જ ઓછું થયું છે.
સાહેબ, અત્યાર સુધી વાત કરીએ તો પક્ષીઓ કેટલા આવ્યા અહીંયા સેન્ટરની જો વાત કરીએ અને કેટલા આપણા તમામ જે કાર્યકર્તાઓ છે તે મદદમાં જોડાયા છે?
Vadodara જિલ્લામાં કુલ નેવું પક્ષીઓ ઘાયલ થયેલા આજ સુધીમાં જોવા મળ્યા છે અને આપણે અહીંયા આગળ કુલ બાવન ટીમો કામ કરી રહી છે અને એમાં મોટાભાગે નવ ટીમો જે છે ત્યાં આગળ પશુ પક્ષી સારવાર કેન્દ્રો બનાવેલા છે કે જેમાં એકવીસ ડૉક્ટરો તૈનાત કરેલા છે અને લગભગ બત્રીસ જેટલા એનજીઓ આ પ્રવૃત્તિ સાથે જોડાય અને એમનો સાથ સહકાર આપી રહ્યા છે.
શું મેસેજ આપશો? કારણ કે લોકોની જાગૃતતા તો છે, કોઈ પક્ષી આપને જો કોઈને ધ્યાનમાં આવે તો કેવી રીતે અહીંયા લાવવું, કેવી રીતે?
પક્ષી તમે જો તમને કોઈ કોલ મળે કે ભાઈ પક્ષી ઘાયલ થઈને અહીંયા પડ્યું છે, તો પક્ષીને ધીરે રહીને પકડી લો અને એને કોઈ બાસ્કેટ કે બોક્સમાં પેક કરીને, બોક્સમાં કાણા પાડીને પછી અહીંયા રેસ્ક્યુ સેન્ટર અથવા સારવાર કેન્દ્ર ઉપર લઈ જવા. નહીં તો શું થશે કે પવન વધારે છે તો પક્ષીને ઠંડી લાગશે, શોકમાં જતું રહેશે અને પક્ષી મૃત્યુ પામશે. એટલે ખાસ કરીને કાળજી એ રાખવી કે હાથમાં ન લઈ જવું, એના જગ્યાએ બાસ્કેટમાં કે બોક્સમાં પક્ષીને કેરી કરવું.
કયા પ્રકારના પક્ષીઓ ખાસ કરીને અહીંયા આવી રહ્યા છે?
સદર Vadodara જિલ્લામાં મોટાભાગે કબૂતર કબૂતરનું રહેઠાણ બહુ મોટું જોવા મળે છે, એટલે અહીંયા કબૂતરોની સંખ્યા વધારે છે. તદુપરાંત અહીંયા ઘુવડ, સમડી, ફાલ્કન, પછી બતક, કાબર, આ પ્રકારના પક્ષીઓ પણ અહીંયા ઘાયલ થઈને આવેલા જોવા મળે છે અને તેની સારવાર કરવામાં આવે છે.
બિલકુલ, આપ જુઓ કે ડૉક્ટર સાહેબ જે પ્રકારે કહી રહ્યા છે અને તમામ ડૉક્ટરો આ પ્રકારે અહીંયા તૈનાત છે, ચોવીસ કલાક તેઓ તૈનાત છે ને આ જે સારવાર કેન્દ્ર એટલે કરુણા અભિયાન હેઠળ જે અહીંયા સારવાર કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું છે ને તમામ ડૉક્ટર્સની ટીમ સાથે વન વિભાગની ટીમ પણ અહીંયા સક્રિય થઈ છે અને તમામ જગ્યા ઉપર આપ જુઓ કે આ તમામ કરુણા અભિયાન હેઠળ જો કે જે પ્રકારે કરુણા અભિયાન હેઠળ તમામ વન વિભાગની ટીમ અને તમામ જે ડૉક્ટર્સની ટીમ છે તે અહીંયા અવેલેબલ છે અને તમામ જે પક્ષીઓ, જે ઘાયલ થયેલા પક્ષીઓ છે તેની સારવાર અહીંયા કરવામાં આવી રહી છે. હજુ પણ લોકોમાં થોડી અવેરનેસ વધારે આવે તો આ પક્ષીઓ છે જે નેવું જેટલા આવ્યા છે એ નેવું જેટલા પક્ષીઓ અહીંયા આવે નહીં, કારણ કે જે પ્રકારે ગત વર્ષની સરખામણીમાં જોવા જઈએ તો ખૂબ જ ઘટાડો થયો છે પક્ષીઓ ઘાયલ થવાની છે. એટલે હજુ પણ લોકોમાં જે જાગૃતતા આવવી જોઈએ આવવી જોઈએ અને તમામ લોકો આ પક્ષીઓને બચાવ, એટલે કે જે જ્યારે પક્ષીઓને ઉડવાનો સમય છે, ચણવાનો સમય હોય છે ત્યારે પતંગ ન ચગાવે અને સાંજે પણ જ્યારે પક્ષીઓ પોતાના માળા તરફ જતા હોય ત્યારે પણ પતંગ ન ચગાવે, તેને લઈને જ આ પક્ષીઓ ઘાયલ ન થાય એ જ લોકોમાં સમજતા સમજવું જરૂરી છે અને તેને લોકોમાં જાગૃતતા આવે તે માટેના પ્રયાસો હાથ ધરવા જોઈએ. ત્યારે ગત વર્ષની સરખામણી આ વર્ષે ખૂબ ઓછા પક્ષીઓ છે. આશા રાખીએ કે હજુ પણ જ્યારે આ બે દિવસનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ખૂબ ઓછા પક્ષીઓ આ ઘાયલ થઈને અહીંયા સારવાર માટે આવે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.